લખતર ગ્રામ પંચાયતમાં નવી બોડી આવ્યા પછી દરેક કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સાથે લખતર ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણ મારુણિયા દ્વારા લખતર ગ્રામ પંચાયત પાસે ગ્રામ પંચાયતના કામની માહિતી માંગવામાં આવી હતી. આ માહિતી નહીં આપવામાં આવતા ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું. સાથે લખતર ગામના ભૈરવપરા, મફતિયાપરા, કેન્ટીનપરા, કૃષ્ણનગર સહિતના અનેક વિસ્તારમાં પાયાગત સુવિધા નહીં હોવાથી લખતર બંધનું આહ્વાન કરવામાં આવ્યું હતું. લખતર ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મારુણિયા, લખતર ગ્રામ પંચાયત ઉપસરપંચ હીરાબેન વડોદરિયા દ્વારા સુરેન્દ્રનગર કલેક્ટર, ડીડીઓ, ડીએસપીને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. અનેક રજૂઆત કરાયા પછી સુરેન્દ્રનગર ડીડીઓ દ્વારા લખતર તાલુકા પંચાયત ટીડીઓ, વિસ્તરણ અધિકારી સહિતના કર્મચારીઓને તપાસ કરી રિપોર્ટ કરવા લેખિત હુકમ કરવામાં આવ્યો હતો. ભ્રષ્ટાચારના તમામ આક્ષેપ અંતર્ગત તપાસ કરી લખતર કોર્ટમાં રિપોર્ટ આપવા હુકમ કરવામાં આવતા લખતર તાલુકા સહિત ગુજરાત રાજ્યમાં ચકચાર મચી જવા પામી છે.